બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે, અમદાવાદમાં ઇન્કમ ટેક્સનું સુપર ઓપરેશન. કામેશ્વર અને દીપ બિલ્ડર પર દરોડા પાડવામાં આવ્યા છે. તો અમદાવાદમાં એક સાથે 33 જગ્યા પર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દીપ ગ્રુપના દિનેશ પટેલ અને અન્ય ભાગીદારોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. તો કામેશ્વર ગ્રુપના પ્રહલાદ અને પટેલ દીપેન પટેલને ત્યાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુલાબી ઠંડીમાં ઇન્કમ ટેક્સે બિઝનેસમેનોની ઊંઘ ઉડાડી છે. તો આપણે જણાવી દઈએ કે 33 જગ્યાએ દરોડાની કાર્યવાહી, તપાસને અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી પણ સંભાવના જોવાઈ રહી છે. અમદાવાદમાં ઇન્કમ ટેક્સનું સુપર ઓપરેશન, કામેશ્વર અને દીપ બિલ્ડર પર દરોડા પાડ્યા. તો આ અંગે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા અભિષેક વાઘેલા કામેશ્વર વિલાથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી અભિષેક, જણાવશો, અમદાવાદ આવકવેરા વિભાગ દ્વારા મહા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, એક સાથે 33 જગ્યાએ દરોડા પાડવામાં આવે છે. હાલ જે જગ્યાએ આપ ઉપસ્થિત છો ત્યાં કેવી સ્થિતિને શું વધુ અપડેટ્સ?
બિલકુલ, એના વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી ઇન્કમટેક્સ વિભાગ જે છે તે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે અને આજની વાત કરીએ ત્યારે આજે ફરી એક સુપર મેગા ઓપરેશન જે છે તે સાત સર્ચ કરવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો, અત્યારે હાલ આંબલી રોડ પર આવેલી આ કામેશ્વર વિલા છે કે જ્યાં ઇન્કમટેક્સ વિભાગના દ્વારા જે છે તે એક સર્ચ ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આજની જ્યારે વાત કરીએ ત્યારે એક સાથે 33 જગ્યાઓ પર જઈને તપાસ જે છે તે શરૂ કરવામાં આવી રહી છે. જેમાં વાત કરીએ તો દીપ ગ્રુપના દિનેશ પટેલ અને તેના જે અન્ય ભાગીદારો જે છે તે તમામના સ્થળો પર જે છે તે આ પ્રકારની ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે છે તે રેડ કરવામાં આવી રહી છે. સાથે સાથે મહત્વનું કહી શકાય કે ગુલાબી ઠંડીમાં ક્યાંક ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓએ બિઝનેસમેનોની ક્યાંક ઊંઘ ઉડાડી હોય તે પ્રકારના અત્યારે હાલ દ્રશ્યો અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ ત્યારે આ જોઈ શકાય છે કે અત્યારે હાલ મોટી સંખ્યામાં અલગ અલગ જગ્યાઓ પર અધિકારીઓનો કાફલો, સાથે સાથે પોલીસ વિભાગ જે છે તેની સાથે મદદ લઈને આ પ્રકારની ઓપરેશન જે છે તે વહેલી સવારથી જ સર્ચ હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે 33 જગ્યાઓ પર આ જ પ્રકારે અલગ અલગ જે તપાસો જે છે તેની ધમધમાટ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે મહત્વનું છે કે આ પ્રકારની જ્યારે તપાસ થતી હોય ત્યારે તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો અને કરચોરી જેવા કેસો મળવાની પણ મજબૂત સંભાવના જે છે તે જોવા મળતી હોય છે. એટલે કે રેના, જોઈ શકાય છે કે આંબલી રોડ ખાતે આવેલું આ કામેશ્વર વિલા છે કે જ્યાં બિલ્ડરના ઘરે જે છે તે ઇન્કમટેક્સ વિભાગની તવાઈ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે અલગ અલગ જગ્યા પર આ જ પ્રકારે અધિકારીઓ જે છે તે મોટી સંખ્યામાં આજ વહેલી સવારે જ દરોડા જે છે તે પાડી રહ્યા છે અને સાથે સાથે તપાસ જે છે તે હાલ ધમધમાટ ચાલી રહ્યો છે. એક પછી એક અધિકારીઓ જે છે તે તમામ આ સ્થળ ઉપરથી અત્યારે હાલ નીકળીને તમામ વિગતો જે છે તે મેળવી રહ્યા છે. અને સાથે સાથે મહત્વનું છે કે જ્યારે આ તપાસ જે છે તે પૂરી થશે ત્યારે અંતે બેનામી અને વાંધાજનક દસ્તાવેજો સહિતની જે કહી શકાય કે આખી પ્રક્રિયા જે છે તે પૂર્ણ થશે તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. એટલે કે રેના, સૌથી મહત્વપૂર્ણ છે આ પ્રકારે મેગા ડિમોલેશન જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. અલગ અલગ જગ્યાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે 33 કરતાં પણ વધારે જગ્યાઓ પર આ જ પ્રકારે વહેલી સવારથી જ કહી શકાય કે જે પ્રકારે ગુલાબી ઠંડી ચાલી રહી છે ત્યારે બિલ્ડરોને ક્યાંક ઊંઘ ઉડાડી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે વહેલી સવારથી શહેરમાં જોવા મળી રહ્યા છે. જી રેના.
જી અભિષેક, સાથે એ પણ પૂછવા માંગીશ કે જે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે તેની પાછળ કેવા પ્રકારના તર્ક જોવા મળી રહ્યા છે? જી
બિલકુલ, એના વાત કરીએ ત્યારે આ પ્રકારે જ્યારે ઇન્કમટેક્સ વિભાગ પાસે જ્યારે માહિતી આવતી હોય છે ને ત્યારબાદ કહી શકાય કે આ પ્રકારનું આખું એક મેગા સર્ચ ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવતું છે. તેમાં મહત્વનું છે કે તપાસના અંતે કેટલાક બેનામી વ્યવહારો જે છે, વાંધાજનક દસ્તાવેજો છે તે મળતા હોય છે. હું ફરીવાર તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અમદાવાદમાં જે પ્રકારે અલગ અલગ જગ્યાઓ પર રેડ પાડવામાં આવી છે તેમાંની જ આ એક જગ્યા છે જે આંબલી રોડ ઉપર આવેલું આ કામેશ્વર વિલા છે કે જ્યાં આ પ્રકારે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે છે તે સર્ચ ઓપરેશન વહેલી સવારથી જ હાથ ધરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે એક સાથે 33 જગ્યા પર શરૂ કર્યું છે, જેમાં દીપ ગ્રુપની વાત કરીએ તેમાં દિનેશ પટેલ અને તેના અન્ય જે ભાગીદારો જે છે તે લોકોના તમામ જગ્યા પરના જે સ્થળો આવેલા છે ત્યાં આ પ્રકારની રેડ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે કામેશ્વર ગ્રુપના કહી શકાય પ્રહલાદ પટેલ અને દીપન પટેલના ત્યાં આ પ્રકારની તપાસનો ધમધમાટ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મહત્વપૂર્ણ છે કે તપાસના અંતે ક્યાંક બેનામી વ્યવહારો અને વાંધાજનક દસ્તાવેજો સાથે સાથે કર ચોરીની પણ શક્યતા જે છે તે સેવાઈ રહી છે અને તેના કારણે થઈને જ આ પ્રકારનું આખું મોટું એક ડિમોલેશન જે છે કહી શકાય કે બિલ્ડરોના ત્યાં જોવા મળી રહ્યું છે. જે પ્રકારે કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રકારે ગેરકાયદેસર રીતે દબાણ ઊભા કરતા હોય છે તે મુજબ જ જે પ્રકારે આ લોકો કર ચોરી કરતા હોય છે તેવા લોકોના ત્યાં આ પ્રકારે બિલ્ડરોના ત્યાં જે છે તે ઇન્કમટેક્સ વિભાગ જે છે તે સક્રિય થયું છે. છેલ્લા ઘણા સમયની વાત કરીએ ત્યારે આ પ્રકારે જે લોકો બેનામી વ્યવહારો કરતા હોય છે, વાંધાજનક જે દસ્તાવેજો જે પૂરા પાડતા હોય છે અને કહી શકાય કે મોટા પ્રમાણમાં કર ચોરી જે છે તે કરતા હોય છે અને ત્યારે આ પ્રકારે જ્યારે ઇન્કમટેક્સ વિભાગ જે છે તે સક્રિય થતું હોય છે અને આ પ્રકારે રેડ કરીને અત્યારે તપાસ મહત્વપૂર્ણ છે કે 33 જગ્યા પર જે પ્રકાર તપાસ ચાલી રહી છે તેમાંની આ એક જગ્યા છે, અહીં પણ તપાસ ચાલી રહી છે અને તપાસના અંતે મહત્વનું કહી શકાય કે કેટલાક વાંધાજનક દસ્તાવેજો સાથે સાથે કર ચોરી કરી હોય તે સહિતની વિગતો અને તમામ વિગતો જે છે તે મળી તે પ્રકારની સંભાવના અત્યારે હાલ જોવા મળી રહી છે.
જી અભિષેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જી રેના.
તો અમદાવાદમાં IT વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એક સાથે 33 જગ્યાએ દરોડાની કાર્યવાહી. તો આપણે જણાવી દઈએ કે દીપ ગ્રુપના દિનેશ પટેલ અને અન્ય ભાગીદારોને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. બેનામી વ્યવહાર ખુલે તેવી પણ ક્યાંક ને ક્યાંક શક્યતા જોવાઈ રહી છે.